હર મહાદેવ, કેમ છો બધા? આજે તમને એક શુભ સમાચાર આપું છું અને સાથે વાનગી પણ લઈને આવું છું, બરાબર? તો આજે મારી દીકરી એટલે કે માનસી uttarakhand kainchidham neemkarolibaba ત્યાં દર્શન કરવા જાય છે અને એના બાજુમાં નૈના દેવીનું મંદિર છે, તો એ બંને જગ્યાએ જાય છે. ત્યાં આગળ uttarakhand માં આ આવેલું છે, nainitalની બાજુમાં જ છે. તો ત્યાં આગળ પ્રસાદમાં ladava ચડે છે, તો ઘરના સ્પેશિયલ ladava બનાવીને આજે હું તમને બતાવું છું અને એ ladava લઈને જવાની છે ત્યાં આગળ. તો આ સિદ્ધપુરના ladava છે, સિદ્ધપુરના સ્પેશિયલ ladava, બરાબર? અને ગણપતિ દાદાની જ્યારે સંકટ ચતુર્થી હોય છે ત્યારે તો બનતા જ હોય છે, અમારે siddhpur ગામની અંદર તો બને જ છે, પણ તમારા ત્યાં આગળ બનાવો છો કે નહીં એ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ ladava કઈ રીતે બને છે એ હું તમને મારા રસોડામાં બતાવું છું. અને બીજી વસ્તુ, આ ladava તમને mithaiની દુકાનમાં કોઈ પણ જગ્યાએ નહીં મળે. તમારે આ ladava ખાવા હોય તો તમારે ઘરે જ બનાવવા પડશે, કારણ કે mithaiના ભારતના કોઈ પણ ખૂણામાં બનતા નથી, બરાબર? અને બનતા હોય તો ઘરે જ બનતા હોય છે, mithaiની દુકાનમાં અવેલેબલ નથી. તો ચલો આપણે જોઈ લઈએ હવે ladava. અને આ ladavaનો પ્રસાદ જોઈને પણ તમે એની અંદર ભાગીદાર બનો. અને બીજી વસ્તુ કે મારી બેબીને હું કહીશ, મારી દીકરીને, કે મારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓ વતી પણ તું પ્રાર્થના કરજે કે એમની મનોકામનાઓ જે હોય એ પૂર્ણ કરે neemkarolibaba. બરાબર? ચલો ત્યારે આપણે જોઈ લઈએ ladava. આ ઘઉંનો જાડો લોટ લીધો છે, 600 ગ્રામ જેવો છે. એના સામે 400 ગ્રામ જેવું મેં ગોળ લીધો છે અને આ ઘી લીધું છે. જેટલું જરૂર પડશે એ પ્રમાણે આપણે યુઝ કરીશું. આ તેલ છે, એ પણ જરૂર પ્રમાણે યુઝ કરવાનું છે. આ કાજુ છે, આ બદામ છે, આ પિસ્તા છે, આ દ્રાક્ષ છે, આ ચારોળી પાવડર છે અને આ છે જાયફળ, બરાબર? ચલો ત્યારે હવે આપણે અને આ પાણી છે, આ ગરમ કરીને મેં પાણી રાખ્યું હતું. આ ગરમ કરીને પાણી રાખ્યું છે, આંગળી અંદર જાય એટલું ગરમ કરવાનું છે, બરાબર? ચલો હવે જોઈ લઈએ આપણે રેસીપી કઈ રીતે બનાવવાની.
આ લોટ છે ને એ મોટા વાસણમાં કાઢી નાખવાનું અને એમાં મોયણ જેવું તેલ નાખવાનું છે, મુઠિયા જેવો બનાવવાનું છે. હવે આને મિક્સ કરી દેવાનું. તેલ લેવાનું હોય ને આ રીતે મુઠ્ઠી વડે એ રીતના તેલ નાખવાનું એની અંદર મોયણમાં. અને પછી હવે આની અંદર જરૂર પડે એ પ્રમાણે પાણી લેવાનું છે, મુઠિયા વાળવાના છે. અને આ નવશેકું પાણી લેવાનું, જેથી મુઠિયા પોચા થાય. આ ટાઈપનું ભાખરીને બનાવીએ ને એ ટાઈપનો લોટ બાંધી કાઢવાનો, બરાબર? નવશેકા પાણીમાં જ બાંધવાનો હોય છે અને તે જેથી નરમ અને પોચું બને. હવે આને લુવા લઈને આપણે મુઠિયા બનાવવાના છે. તમારે જે સાઈઝના મુઠિયા બનાવવા હોય એ સાઈઝના બનાવી શકો છો. આ રીતે કરી નાખવાનું, બસ. આ ટાઈપના મુઠિયા બનાવી કાઢવાના. બસ આવી ગયું છે. બરાબર ગરમ થયેલું હોય ત્યારે જ નાખવાનું આ રીતે. જુઓ, હવે એક એક કરીને આની અંદર ફ્રાય કરવાનું છે. આને બ્રાઉનેશ થાય ત્યાં સુધી ફ્રાય કરવાના. બ્રાઉનેશ થઈ ગયા છે તો એને ઉલટાઈ કાઢવાનું. આવા બ્રાઉનેશ થવા જોઈએ, જેથી અંદરથી કાચા ના રહે. જુઓ, આ ટાઈપના બ્રાઉન થવા જોઈએ, જેથી અંદરથી કાચા નહીં રહે અને લોટ સારો એવો શેકાઈને તૈયાર થઈ ગયો. આ રીતે હવે બધા મુઠિયા કાઢી નાખવાના. હવે આને ઠંડા થવા માટે આપણે એના ટુકડા કરી નાખીશું. જે ખલદસ્તો હોય ને, બસ આ રીતે, એટલે ઠંડા જલ્દી થઈ જાય. બધા મુઠિયા આ રીતે તોડી કાઢવાના. હવે ઠંડા થાય પછી આપણે આગળની પ્રોસિજર ચાલુ કરીએ. તો આવા ઠંડા થઈ ગયા છે. હવે આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાના. એકદમ એકદમ ગ્રાઇન્ડ નહીં કરી નાખવાના, થોડા અધકચરા રાખવાના. હું બતાવું છું તમને કેવા ગ્રાઇન્ડ કરવાના. આવા આ ટાઈપના બનાવવાના, બરાબર? એ રીતે આપણે બધા મુઠિયાના આ રીતે પીસી કાઢવાના છે. આ રીતે બધા મુઠિયા મેં મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખ્યા છે. હવે આપણે ગેસ ચાલુ કરીને આગળની પ્રોસિજર ચાલુ કરીએ. હવે આમાં જેટલું ઘી જોઈએ ને એટલું આપણે ઘી લેવાનું છે. બોલશે તો પછી જરૂર પડશે તો આપણે બીજું ઘી લઈશું, પણ અત્યારે હાલમાં જરૂર નથી. હવે આ ઘી ગરમ થાય ને ત્યારે આપણે આ ગોળ નાખવાનો છે. ત્યાં સુધી આપણે આ જે સૂકો મેવો છે ને એ નાખી દઈએ આની અંદર. કાજુ, બદામ, પિસ્તા. આ બદામ છે ને એ મેં ગરમ પાણીમાં બાફી કાઢી દઈને પછી કતરણ કરી છે એની. આ પિસ્તા અને દ્રાક્ષ નાખીએ. અને થોડા તલ નાખીએ સ્વાદ માટે. આ તલ કાચા હોય તો પણ વાંધો નથી, શેકવાની કોઈ જરૂર નથી. બસ. હવે આની અંદર આપણે ગોળ નાખવાનો છે. ગોળ ઓગળે ત્યાં સુધી જ પા કરવાનો નથી એનો. ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને નાખવાની ઉપર. જેટલું તમારે ગળ્યું જોઈએ એ પ્રમાણે તમે ગોળ લઈ શકો છો.
જોવું છે. આ રીતે ગોળ ઓગળી જવું જોઈએ, એક રસ થઈ જાય ને એટલે પછી આપણે ગેસ બંધ કરી નાખવાનો છે. અને આ જે મિશ્રણ છે ને આપણું, એની અંદર આ રીતે હલાવીને એડ કરી નાખવાનું. પછી આ ગરમ ગરમ હોય ને એ જ ટાઈમે આપણે આને મિક્સ કરવાનું. આ રીતે હાથેથી નહીં કરવાનું, નકર શું થાય, લેવાના દેવા પડી જાય. આ ladava છે ને અમારે siddhpur બ્રાહ્મણના સમાજની અંદર જ્યારે કોઈ પણ વ્યક્તિ એક્સપાયર થઈ જાય છે ને, એ વખતે 11માના દિવસે આ ગોળના લાડુ જ બને છે સ્પેશિયલ. સિદ્ધપુરના બ્રાહ્મણ સમાજની અંદર ગોળના લાડુ હોય, ચણા અને કોળાનું શાક હોય અને પૂરીને એ બધું હોય, દાળ ભાત હોય. પણ આ ladava તો સ્પેશિયલ બનતા જ હોય છે 11માના દિવસે. અને બીજી વસ્તુ કે જ્યારે ગણપતિનું હોય ત્યારે આ જ ladava અમારા ત્યાં આગળ ચડાવતા હોય છે પ્રસાદમાં. અને મેઇન વસ્તુ એ છે કે આ તમને મીઠાઈવાળાના ત્યાં આગળ કોઈ પણ સંજોગોમાં નહીં મળે આ ટાઈપના ladava. બીજા બધા ladava મળશે તમને, બુંદીના લાડુ છે, મગદળ છે, એ બધા મળશે, પણ આ ladava તમને ખાવા હોય તો તમારે ઘરે જ બનાવવા પડે, બરાબર? અને એક વખત બનાવશો ને બહુ જ મજા આવશે ખાવાની. જુઓ, આ મિશ્રણ તૈયાર થઈ ગયું. હવે આમાં કંઈ ઘીની જરૂર લાગતી નથી, બરાબર? અને જો ઓછું લાગે તો તમારે થોડું ઘી ઉપરથી એડ કરી નાખવાનું ગરમ કરીને. હવે આ મિશ્રણને થોડું ઠંડુ થવા દઈએ, પછી આપણે એના ladava વાળીએ. હવે આમાં સુગંધ માટે આપણે એલચી પાવડર તૈયાર મળે છે ને, મેં એલચી ફોલીને તૈયાર કર્યો છે પાવડર. એલચી પાવડર નાખીશું અને જાયફળ, જાયફળને પણ ખાવામાં બહુ મસ્ત હોય છે, જાયફળ નાખીશું. આ ઠંડુ થઈ ગયા પછી નાખવાનું, જેથી એની સુવાસ બળી ના જાય. હવે આને મિક્સ કરી નાખવાનું બે હાથે અને હવે એને લાડુ વાળીએ આપણે.
તમારે જે સાઈઝના વાળવા હોય એ સાઈઝના વાળવાના. આમ કરીને હું બતાવું તમને. જુઓ, આ ટાઈપનું લાડુ વાળવાના. તમારે મોટી સાઈઝના વાળવા હોય તો મોટી સાઈઝના વાળવાના. અને એને ડેકોરેટ કરવા માટે આપણે આ જે ખસખસ હોય ને એની અંદર આમ ફેરવી કાઢવાનો, નહીં તો પછી આમ ઉપર વપરાઈ દેવાનો. અને આ રીતે કરીને બરાબર, અને આમ પછાડશો તોય પણ છૂટું નહીં પડે. આ ખાવામાં એટલા ટેસ્ટી હોય છે ને, તમે એક વખત બનાવજો અને ખાજો. ગણપતિ દાદાને પણ આ લાડુ સ્પેશિયલ બનતા હોય છે. ગણેશ ચતુર્થી હોય ત્યારે બને છે અને વિનાયક ચોથના દિવસે તો અચૂક બને છે. દરેકના ઘરે મોસ્ટ ઓફ બનતા હોય છે. આ જૂની રેસીપી છે, પણ અત્યારે હાલમાં એ રનિંગ પણ છે. સિદ્ધપુરના બ્રાહ્મણોના ઘરમાં તો અવશ્ય બને છે. બરાબર? જુઓ, આ ઘઉંના લોટના ladava તૈયાર થઈ ગયા છે અને આ નીમ કરોલી બાબાને ત્યાં પ્રસાદ ચડશે. તદુપરાંત ગણપતિ બાપાના આ સ્પેશિયલ પ્રસાદ હોય છે. આપણા ગણપતિ બાપાને પણ હું પ્રસાદ ચડાવીશ અને તમે અચૂક બનાવજો અને શોર બનાવીને ગણપતિ બાપાને ધરાવજો તો બહુ જ ખાવાની પણ મજા આવશે અને તમારી તંદુરસ્તી બધી જ રીતે અને બધા જ તમારા કાર્યો સંપૂર્ણ પૂર્ણ થાય એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. બરાબર? તો બનાવશો ને? આ બજારમાં ladava નહીં મળે તમને, ઘરે જ બનાવવા પડશે. બરાબર? તો હવે આપણે શું કરીશું? બાય બાય કરીશું. હર મહાદેવ ના, બાય બાય નહીં કરવાનું, હર મહાદેવ. અને નરેન્દ્રભાઈના રસોડાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બરાબર? અને તમે બનાવો અને તમે ક્યાંથી અને જો તમારા ત્યાં આગળ બનતા હોય તો કયા સિટીમાંથી તમે કોમેન્ટ કરો છો એ મને અચૂક જણાવજો. ચલો, હર મહાદેવ, જય શ્રી રામ.
neemkarolibaba કી જય.